આઠ જૂને અમદાવાદ વિમાન દુર્ઘટનામાં અવસાન પામેલ દિવંગત મૃતકો તેમજ બીજેપીના વરિષ્ઠ નેતા અને રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી સ્વર્ગીય વિજયભાઈ રૂપાણીની જામનગર મહાનગર ભાજપ પરિવાર દ્વારા પ્રાર્થના સભા આયોજીત કરવામાં આવી હતી જેમાં સર્વેને ભાવપૂર્ણ ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ હતી આ પ્રાર્થના સભામાં ભાજપ શહેર સંગઠન સેલ મોરચાના હોદ્દેદારો કોર્પોરેટરો વોર્ડ સમિતિ સહિત શહેરના અગ્રણીઓ ઉદ્યોગકારો સામાજિક સંસ્થાના હોદ્દેદારો એસો ેશનના પદાધિકારીઓએ ઉપસ્થિત રહી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી પ્રાર્થના સભામાં શહેર અધ્યક્ષ બીનાબેન કોઠારી સાંસદ પૂનમબેન માડમ ધારાસભ્ય દિવેશભાઈ અકબરી રીવાબા જાડેજા મહામંત્રી પ્રકાશભાઈ બાંભણીયા પૂર્વ અધ્યક્ષ પૂર્વ ધારાસભ્યો સહિત ઉદ્યોગપતિઓ સામાજિક સંસ્થાના હોદ્દેદારો ભાજપ જામનગર મહાનગર પરિવાર સહિત ઉપસ્થિત રહ્યા હતા અમદાવાદ ખાતે એર ઇન્ડિયાના વિમાનના દુર્ઘટનાગ્રસ્ત થવાથી જે લગભગ બસો ને એકોતેર અપ્રોક્સ લોકોનું નિધન થયું આ દુર્ઘટનામાં એમાંથી ભારતીય જનતા પાર્ટીના પૂર્વ પ્રદેશ અધ્યક્ષ ગુજરાતના આપણા પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી સાથે આપણા તમામ પરિવારોને એમાં જામનગર અને દ્વારકા ક્ષેત્રના ત્રણ પરિવારો એવા શૈલેષભાઈ પરમાર બેન નેહલબેન એમના ધર્મપત્ની બેન રિધિબેન અને એમના સુપુત્ર અને સાથે સાથે ડૉક્ટર પેશાવરિયાના મધર આવી રીતે ત્રણ પરિવારોએ પોતાના પરિવારજનોને ગુમાવ્યા એટલે આજે જામનગર ઓછવાડ સેન્ટર ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા એક આ બધા જ દિવંગતોને શ્રદ્ધાંજલિ અને પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં જામનગર શહેરના અને આજુબાજુ રહેતા જિલ્લાના પાર્ટીના કાર્યકર્તાઓ આગેવાનો સામાજિક અને અન્ય સંસ્થાઓ અને સંગઠનના સર્વે પ્રતિનિધિઓ અહીં ઉપસ્થિત રહી અને બધા જ પરિવારોને અને પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈને અહીંયા શ્રદ્ધાંજલિ પાઠવી આ તકે પાર્ટીના પણ સર્વે પ્રમુખ પ્રતિનિધિગણ એવા શહેર અધ્યક્ષશ્રી ધારાસભ્યશ્રીઓ મેયરશ્રી આ બધાની ઉપસ્થિતિમાં અને સ્વાભાવિક રીતે આ તમામ દિવંગતો સાથે આજે આપણી સૌની એક લાગણી અને સંવેદના જોડાયેલી છે આ પ્રકારની દુર્ઘટના મને લાગે છે દરેક નાગરિકને કોઈને કોઈ રીતે એને સ્પર્શી ગઈ છે અને દરેક વ્યક્તિ આજે એ પરિવારો સાથે અને દિવંગતો સાથે એમની એમને સદ્ગતિ મળે એની માટે પ્રાર્થના કરી રહ્યું છે ત્યારે દ્વારકાધીશના ચરણોમાં એટલી જ પ્રાર્થના કે વિજયભાઈ અને તમામ બસો એકોતેરનું જે અત્યારે આંખ આપણી પાસે છે એ તમામ ને સદગતિ ઈશ્વર આપે એમના ચરણોમાં સ્થાન આપે અને એમના પરિવારજનોને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે જય શ્રી કૃષ્ણ સંજીવ રાજપૂત સાથે અમિત માંડવિયા એબીએનએસ જામનગર